જય માતાજી મિત્રો, હવે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
હવે અમે આવી પહોંચ્યા છીએ શ્રી કાશી વિશ્વનાથ અને લોકો ચાલતા આવે છે દર્શન માટે. ભક્તોની ભારે ભીડ ચાલતી
ચાલતી આવે અને ચાલતી નીકળે.
પછી
અમારા મિત્રો પણ બહુ શાંતિથી ચાલે છે, પણ અમારા ગોપા કાકા છે, ચાલવામાં થોડું અડચણ થાય છે.
ચલો ચલો ચલો.
એ મિત્રો, તમે જોઈ શકો છો વિશ્વ કાશીનાથ ભોલેનાથ મંદિરમાં જવા માટેની લાઈન તમે તમારી નજરો સમક્ષ જોઈ શકો છો. મિત્રો, તમે પણ જોઈ શકો છો, અમે એક કિલોમીટરથી તો લાઈનમાં પડવા માટે આવી રહ્યો છું, હજુ લાઈનનો અંત મળ્યો જ નથી. જો મિત્રો, હવે અમે લાઈનમાં આવી રહ્યા, હવે અમે લાઈનમાં જ આવી રહ્યા અત્યારે. મિત્રો, તમે પણ જોઈ શકો છો, જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ. સાડા ચારના લાઈનમાં પડ્યા છે અમારે આ મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે વિશ્વ, હલો, તમે જોઈ શકો છો મિત્રો, શ્રી વિશ્વ કાશીનાથ રાતના બાર વાગે દર્શન કરવાનો ટાઈમ મળ્યો. સાડા ચાર વાગ્યાના લાઈનમાં હતા. મિત્રો, મોબાઈલ અંદર લઈ જવાનો એલાઉન્સ નથી, તો મોબાઈલ બહાર રાખી દર્શન કરવા ગયેલા. પણ બહારનો નજારો જોઈ શકો છો મિત્રો તમે કે શ્રી કાશી વિશ્વનાથ ધામ. તમે પણ જોઈ શકો છો મિત્રો, રાતના બાર વાગે પણ ભક્તોની ભારે ભીડ હોય છે. અંદરનો ફોટો લઈ શકાય તેમ નથી મિત્રો, જેથી કરી બહારનો નજારો જોવા મળ્યો છે.
મિત્રો, તમે જોઈ પણ શકો છો, રાતના બાર વાગે ભક્તોની ભારે ભીડ હોય છે. અમે સાડા ચારથી લાઈનમાં હતા, બાર વાગે દર્શન કરવા મળ્યા. તમે પણ જોઈ શકો છો મિત્રો.
और पहली बार आए हुए हैं दर्शन करने के लिए और उनका साथ।
મિત્રો, સાડા ચાર વાગ્યાના લાઈનમાં હતા, બાર વાગ્યે દર્શન કરી મંદિરમાંથી રિટર્ન થયા અમે. આટલી બધી ભક્તોની ભીડ તમે બાર વાગ્યા સુધી તમે તો જુઓ મંદિર. આજે મંદિર બંધ થવાનો સમય એક વાગ્યાનો છે મિત્રો, અને ભક્તોની લાંબી લાંબી લાઈનો લાગી રહી છે.
चार नंबर गेट पर आए।
हाँ, साढ़े नौ बजे के लाइन में खड़े हैं। अच्छा अच्छा, हम साड़ा चार घंटे लाइन में खड़े थे, बारह घंटा हुआ। अभी दर्शन करके आया हूँ, आ गया। बहुत ही दूर है, लेकिन मंदिर एक बजे तक चलेगा। हाँ, तो अपना नंबर आएगा तो आएगा। अच्छा, फोन फोन तो आप वहाँ बाहर कोई भी लॉकर मिलेगा, हाँ। वहाँ फोन रख देने का, अच्छा, उनके अंदर जाके लाइन से निकाल देते हैं बाहर। चेक करते हैं, चेक करते हैं तीन बार, उनके बाहर निकालते हैं, वो फिर लाइन में नहीं आने देते। अच्छा, इसीलिए बाहर लेडीज में मोबाइल वहाँ पे रख देने का लॉकर में।
પ્રયાગરાજ જવા માટે રવાના થઈ ચૂક્યા છીએ.
ચાલો મિત્રો, સવાર સવારમાં ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો, તો હવે આપણે આવી પહોંચ્યા છીએ. તો સવારનો ચા નાસ્તો કરીશું. ચાલો મિત્રો, ચા નાસ્તા કરકે નિકલ ગયે. ગાડી બેઠો.
ચાલો મિત્રો, હવે આપણે પ્રયાગરાજમાં એન્ટર કરી ચૂક્યા છીએ. તમે પણ તમારી નજરો સમક્ષ જોઈ શકો છો. હા દોસ્તો, તમે જોઈ શકો છો ભક્તોની ગાડીને બહુ લાંબી લાઈનો લાગી રહી છે. મિત્રો, પ્રયાગરાજ આવી પહોંચ્યા છીએ. પાર્કિંગમાં ગાડી લગાવી હવે અમે ચાલતા સાત કિલોમીટર જવાનું છે. તમે પણ જોઈ શકો છો મિત્રો કે પાર્ટી પ્લોટમાં ગાડી પાર્કિંગ કરી ત્યાંથી ચાલતું જવું પડે છે. જેથી અમે મિત્રો બધા ચાલતા જવા રવાના થવાની તૈયારી કરી રહ્યા છીએ. તો મિત્રો, હવે અમારી ટીમ આવી ગઈ છે અને અમે હવે અહીંયાથી પગદંડી ચાલવા તૈયારી કરી રહી છે અને ચાલીને નીકળી પણ જયા છીએ. જેથી તમે પણ જોઈ શકો છો મિત્રો.
આગળ તો હજુ કેટલી બી ભીડ હશે તો હજી આગળ વધીશું ત્યારે.
આગળના બ્લોકમાં મળીએ મિત્રો. આગળ કેટલી ભીડ છે એ તો મને ખબર નથી, પણ આગળ જઈ ફરી વિડીયો કરીશું તો ખબર પડશે. મિત્રો, અહીંયાથી ત્રણ કિલોમીટર સુધી બસની વ્યવસ્થા પણ કરેલી છે. અમે બસમાં બેસીને રવાના થયા છીએ. તમે પણ જોઈ શકો છો મિત્રો.
अब वहीं रुका, हम कुछ देर में बात करते हैं। मौसा कमरा पहुंची तो।
જય શ્રી રામ. હા મિત્રો, તમે જોઈ શકો છો સ્નાન કરવા માટે અને દર્શન માટે ભક્તોની ભારે લાઈન લાગી રહી છે. તમે પણ જોઈ શકો છો.
જય મહાકાલ. ચલો મહાકુંભ ચલે.
રાત્રે લોકો એકદમ
વિડીયો ઉતારે છે.
ચાલો મિત્રો, હવે આપણે આવી પહોંચ્યા છીએ સ્નાન ઘાટ. સ્નાન કરવા માટે પ્રયાગરાજ આવી પહોંચ્યા છે. આજે ભીડ તો છે, પણ કાલના ગઈકાલના જેવી નથી. તમે જોઈ શકો છો મિત્રો. હા મિત્રો, જોઈ શકો છો તમે, સામે કાંઠે નદી, સંગમ ત્રણ નદીનું. ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ત્રિવેણી ઘાટ ઉપર. તમે પણ જોઈ શકો છો મિત્રો, ત્રિવેણી ઉપર સ્નાન કરવા માટે ભક્તોની ભારે લાઈન હોય છે. તમે પણ તમારી નજરો સમક્ષ નિહાળી શકો છો મિત્રો. સ્નાન ઘાટ ત્રિવેણી, ત્રિવેણી જવા માટે પણ ભારે લાઈન લાગી રહી છે. હા મિત્રો, જોઈ શકો છો તમે. મિત્રો, સ્નાન કરવા માટે ત્રિવેણી જવામાં હોડીમાં બેસવું પડશે, નાવડી. મિત્રો, નાવમાં બેસીને ત્રિવેણી વચ્ચે સ્નાન કરવા જવાનું છે અને ભક્તો પણ બધા નાવમાં બેસીને સ્નાન કરવા માટે ત્રિવેણી ઘાટ ઉપર જઈ રહ્યા છે. મિત્રો જુઓ. ચાલો મિત્રો, અમે હવે નાવડીમાં બેસીને સ્નાન કરવા માટે ત્રિવેણી સંગમ નીકળ્યા છીએ.
જોઈ શકો છો મિત્રો, ભક્તો સ્નાન માટે નાવમાં બેસીને ત્રિવેણી જઈ શક્યા છે.
हाँ, डरना मत, ये नहीं ज्यादा नहीं है। અરે હમ હે, ચિંતા મત કર. અમે બધા નાવા વાળા રોજના, આવું તમારા માટે રોજ.
હેલિકોપ્ટર છે મિત્રો, બારસો રૂપિયામાં આખું અલ્હાબાદ કુંભ મેળામાં ફેરવવા માટે રાખેલું છે.
એટલે જ એ આશા તો એ પૂરી કરવાની.
આ મિત્રો, તમે પણ જોઈ શકો છો તમારી આંખો સમક્ષ.
ફોન પડે તો નાવડી પડે એમ રાખીને.
મિત્રો, હવે અમે આવી પહોંચ્યા છીએ ત્રિવેણી ઘાટ સ્નાન કરવા માટે અને હવે અંદર જઈ રહ્યા છીએ સ્નાન કરવા માટે.
ચાલો.
બસ હવે લગાવો. પોસ થઈ ગઈ.
મિત્રો, હવે અમે સ્નાન કરી ત્રિવેણીથી રિટર્ન થયા છીએ. મિત્રો, તમે પણ જોઈ શકો છો પબ્લિકનો નજારો.
રામ
હા મિત્રો, પોતપોતાના અખાડા લઈને સાધુઓ બેઠા, તમે પણ જોઈ શકો છો.
ભગવાન की लीला मंगल भवनो अमंगल हारी, द्रवहुत दशरथ।
आपको एक ही उपाय है, हिंदू फकीर का वेश बना करके आपका कोई पहचान ही नहीं पाएगा। और मैं
ચલો મિત્રો, અહીંયા અખાડામાં નાટક ચાલી રહ્યું છે, તમે પણ જોઈ શકો છો.
जिसका है बड़ा पेट वही है जगत का सेठ।
अरे महाराज, यहाँ न पीठ की जरूरत न सीट की जरूरत है। जो धनुष तोड़ेगा सीता उसको अर्पण होगी। चलिए। अरे भूप सहस दस एक बारा, भूप सहस दस एक बारा, लगे उठा
अरे अपने नौकर का पांव पकड़ रहे हैं, कह रहे हैं धनुष टूट गया। अपने नौकर का पांव पकड़ रहे हैं, कह रहे हैं धनुष टूट गया। शर्म नहीं आ रही आपको?
जा, बैठो बैठो,
बैठ जा चुपचाप।
मुझे ऐसा नहीं मालूम था। कुंवर मनोहर विजयी बली, देव जतनुज धर मनुज शरीरा, विपुल वीर आए रणधीरा।
गाड़ी में आनंद नहीं है। आनंद जीवन में तभी होगा जब हमें परमानंद की प्राप्ति की उत्कंठा हृदय में जागृत
हो जाएगी। और जिस दिन हम श्री गुरुदेव की शरण में चले जाएंगे और उनकी शरणागति होकर के जब उनका हाथ थाम लेंगे, हाँ, तो वह आपको ऐसे सच्चिदानंद घन परब्रह्म परमात्मा के पास ले जाकर के आपका संबंध बनवा देंगे, तो जीवन में आपको आनंद ही आनंद हो जाएगा।
चाहे जो आनंद में रहना,
चाहे जो आनंद में रहना,
चाहे जो आनंद में रहना,
चाहे जो आनंद में रहना।
मान लो।
ચાલો મિત્રો, હવે આપણે ત્રિવેણી સંગમ સ્નાન કરી પ્રયાગરાજથી રિટર્ન આવી ચૂક્યા છીએ, જ્યાં આપણી ગાડીઓનું પાર્કિંગ હતું ત્યાં. અને હવે આપણે અહીંયાથી રિટર્ન થઈશું. મળીશું આગળ મથુરા.
ચાલો મથુરા.
ચાલો મિત્રો, હવે આપણે અહીંયાથી રવાના થઈ ચૂક્યા છીએ મથુરા જવા માટે. તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.